ગુલાબના છે ગોટા, એવા સરમરિયા દાદા મોટા, મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન.
જી, વર્ષમાં એક જ વાર મંદિર ખુલે છે આ.
મને સરમળિયા દાદાએ રૂબરૂ દર્શન આપ્યા છે. ધોરી મૂછુવાળા અહીંથી નીકળી અને મહાકાલેશ્વર મંદિરની અંદર જતા મેં નજરે જોયેલા છે.
અને રાજકોટની અંદર આ રાજકુમાર કોલેજમાં એવું મેં સાંભળેલું છે કે જ્યારે અંગ્રેજો વખતમાં કોલેજની સ્થાપના થઈ ને ત્યારે રાજા રજવાડાએ બધા પાયામાં માટી ઉમેરી હતી અને ભાવનગર સ્ટેટે સોના મોહર ઉમેરી હતી, એટલે વિધિ વિધાનથી આખું કોલેજનું બંધારણ બન્યું હતું. એમાં દાદાની એ પૂરેપૂરી રક્ષા છે.
નરેન્દ્રભાઈ ચાવડા મારું નામ છે. હું અહીંયા ચાલીસ વર્ષથી આવું છું ને આ સ્વયંભૂ મંદિર છે મહાદેવનું. ચરમરિયા વાસંગી દાદા જે કહેવાય એ સ્વયંભૂ અહીંયા પ્રગટ થયા છે. આ રાજકુમાર કોલેજનું કમ્પાઉન્ડ છે. અહીંયા આમાં ઘણા ટ્રસ્ટી ફરી ગયા પણ આ મંદિર હજી હૈરું નથી અહીંથી. ઘણાએ ટ્રાય કરી. પીટર રોજર્સન હતા વર્ષો પહેલાં, rajkot આરકેસીમાં ઇંગ્લેન્ડના પ્રિન્સિપાલ હતા. એ પછી પ્રિન્સિપાલ અત્યારે ઘણા બધા બદલી ગયા છે. છતાં આ મંદિર એમને છે ને રાજકોટના તમામ પબ્લિક બધી નાની મોટી સ્વયંભૂ અહીંયા દર્શન કરવા આવે. વર્ષમાં એક જ વાર દર્શન ખુલે છે, ખુલ્લા જ હોય છે, પણ નાગપંચમ દિવસે એકવાર બે લોકો અહીંયા આવે છે અને ભાવથી બધા દર્શન કરે, પૂજા કરે. જી, વર્ષમાં એક જ વાર મંદિર ખુલે છે ને આસ્થા બધાને બહુ છે મંદિર. ક્યાંય દૂર દૂરથી અહીંયા લોકો દર્શન કરવા આવે. નાગપંચમ દિવસે ખાસ બહુ ગીર્દી હોય. તમે અહીંયા આખો દી ઉભા રહ્યો તમને ખ્યાલ આવી જાય.
મારું નામ મુકુંદભાઈ ગોહેલ. હું અહીંયા મારો જન્મ અહીંયા થયો. મારા દાદા એ બધા અહીંયા હતા અને અહીંના જે પૂજારી હતા ને એ અમારા પટાવાળા હતા. અને મને સરમળિયા દાદાએ રૂબરૂ દર્શન આપ્યા છે. ધોરી મૂછુવાળા અહીંથી નીકળી અને મહાકાલેશ્વર મંદિરની અંદર જતા મેં નજરે જોયેલા છે. અને તે દીથી અહીંયા બધે અમે નાગપંચમ ઉજવવા અમે અહીંયા આવીએ જ છીએ. અને આ જાગતી જગ્યા છે, પણ કોઈ જાતની કોઈ જાતનું કોઈનું કાંઈ લેતી નથી, કાંઈ નહીં, પોતાના સ્વતંત્ર આવક ઉપર જ ઊભી રહે. બરાબર. આ જગ્યા આખે આખી રાજકુમાર કોલેજની જગ્યા એ વખતે જે લાખાજીરાજ બાપુ હતા એના વખતથી આપેલી જગ્યા છે અને એની અંદર આ સરમળે આનો ઇતિહાસ ઓછામાં ઓછો દોઢસો બસો વર્ષ ઉપરનો ઇતિહાસ છે. જે મહાકાલેશ્વર મંદિરનો ઇતિહાસ છે એવો જ આનો ઇતિહાસ છે. એ તો ખ્યાલ નથી, પણ મેં રૂબરૂ દર્શન કરેલા છે એ હકીકત છે. શ્રદ્ધા હોય તો જ દર્શન દે ને, નહીંતર અહીંયા તો કેટલાય જણા આવે છે ને કેટલાય વયા જાય છે.
હું દસ વર્ષની ઉંમરથી આવું છું દાદાની અહીંયા. પહેલા હાલીને આવું છું, હવે વાહનમાં. જ્યારે નાની ઉંમર હતી ને ત્યારે ત્યારથી આવું છું એમ. દાદા ઉપર પુરાણ આસ્થા એમ.
કેટલા કેટલા દૂરથી આવો?
પચીસ કિલોમીટરથી.
ખાસ તો દાદાની આમ કહેવાય ને કે રક્ષા કેવી કરે છે, એનો મહિમા કેવો છે,
એકવાર દાદાએ દર્શન દીધેલા છે એવું. હવે એ તો કોઈને કહેવા જેવી ઓલી વાત નથી, પણ મારી જે આસ્થાના હિસાબે દાદાએ એકવાર દર્શન
કેવા સ્વરૂપમાં તમને દર્શન આપ્યા?
નાગ સ્વરૂપે, અને મોટી મોટી બે સાઈડ ઊભી મૂછું. એ મેં આસ્થા કરેલી દાદાને કે દાદા એકવાર દર્શન કરવા છે, હું પચીસ વર્ષથી આવું છું. અને બીજું કે કોઈ જાતનું મંદવાડ કે આ ક્યાંક કોઈ દી પચીસ વર્ષમાં મને નથી. દાદા ઉપર મારી પૂરેપૂરી આસ્થા છે. પચીસ વર્ષથી છેલ્લા ઘણું માણા આવે છે. અને રાજકોટની અંદર આ રાજકુમાર કોલેજમાં એવું મેં સાંભળેલું છે કે જ્યારે અંગ્રેજો વખતમાં કોલેજની સ્થાપના થઈ ને ત્યારે રાજા રજવાડાએ બધા પાયામાં માટી ઉમેરી હતી અને ભાવનગર સ્ટેટે સોના મોહર ઉમેરી હતી. એટલે વિધિ વિધાનથી આખું કોલેજનું બંધારણ બન્યું હતું. એમાં દાદાની એ પૂરેપૂરી રક્ષા છે એમ. રજવાડા વખત રાજકુમાર રાજકુમારના છોકરાઓ બધા ભણતા પેલા, એવું આપણા ઇતિહાસમાં બોલે.
ઉનાળાનો તડકો એવા સરમરિયા દાદાનો પરચો, મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. જેવા ગુલાબના છે ગોટા એવા સરમરિયા દાદા મોટા, મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. તમે વાંજિયાના મેળા ભાંગ્યા, તમે પારણીએ પુત્ર રે આપ્યા, મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન.